હેલો ફેમિલી, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવને જય શ્રી રામ. ગઈકાલે બ્લોગ નહોતો આવ્યો, બધાય કહેતા હતા કેમ બ્લોગ નો આવ્યો. મેં પોસ્ટ કરી હતી, બધાએ જોઈ હતી, ઘણાએ કહી દીધું કે thank you inform કરવા માટે. આ તો અમે જ્યારે બ્લોગ નહીં મૂકવાનો હોય ને ત્યારે અમે પોસ્ટ કરી દઈશું કે આજે બ્લોગ નહીં આવે. ને અમુક માણસો પાછળ બેઠા બેઠા ક્યારના એને હાથ લાંબા કરે છે, ખબર નહીં ભાઈને ડીજે પકડવાનો એવો શોખ થયો હે, પણ કીધું કે હજી વાર હે ને બેઠો હે. આમ એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
અર્જુન શું કરે? હે જય શ્રી કૃષ્ણ. ખુશી નો નો રિસ્પોન્સ, ઇગ્નોર.
જય શ્રી કૃષ્ણ બધાય. હાલો બધા નાસ્તો કરવા. જો આખું ફેમિલી નાસ્તો કરવા બેઠા છે.
હાલો બધાય નાસ્તો કરવા જો, આખું ફેમિલી નાસ્તો કરવા બેસી ગયા. જય શ્રી કૃષ્ણ પપ્પા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
જય શ્રી કૃષ્ણ મમ્મી,
રૂમાલ આપજો ઓલી બાજુથી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા.
જય માતાજી. લ્યો રૂમાલ એક તો આ ભાઈ લારું પાડા કર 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 ઓ ક્યાર ના હે.
પાડે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
જય શ્રી કૃષ્ણ બધાને. હાલો બધે નાસ્તો કરો. જો બધા થાળી ભરીને બેસી ગયા.
નાસ્તો
ચવાણું હે, રતલામી સેવ હે, ઘણાને મોરી સેવ ભાવે તો મોરી સેવ, સેવ
સેવ મારી.
સેવ ભાવે,
મમ્મીની પપ્પાને ભાવે. રતલામી સેવ પપ્પા ખાય પણ ઓછી ખાય, કેમ કે તીખી હોય જરાક.
તીખી આવે. હં.
એ શું કરેસ તું, કેમ ચારા કરેસ વગર કામના? હે હા,
હાલો નાસ્તો કરી લઈ બધાય.
પછી આગળ વધી.
હા તો બધે ઘરે હોય તો બધે ખાય ગમે ત્યારે, બધે ઘરે હોય.
હા, બધા. હા,
લ્યો પાછો જો લારું પાડ લઉં. ઉભો રે, ઉભો રે.
લાડુ તો એને હાલતી જ હોય.
આ હે કેવો કઈ હે એવું કરવાનું.
એને પેટમાં બંધાય ને એટલે લાડુ પાડે.
લ્યો ફોદલિયો ફોદી આવી હવે, લારું નહીં તો ફોદી આવે.
એવું તો હાલતું જ હોય.
કૂદકા મારશે. જોઈ જો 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 જો, ઊભો કરાય નહીં, તને ખબર નહીં. તને ઊભો કરીને એટલે તું લા એને ડાયરેક્ટ કૂદકા મારવા માંડ. એને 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 લેવું હોય ને એને
એને આ લેવું છે.
અરે તે ખાધું નહીં અત્યારે?
થાળીમાં
બેહી જા, મારે ભેગું ખાવા બેહી જા,
એવું હે.
જો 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 જો.
બેહી જા, બેહી જા, સેવ મન ખાવા.
હાલ સેવ ખાઈશ કે હું ખાઈશ?
હાલ હાલ, સેવ.
હે આવું તારે કાંઈ ન ખવાય દીકા.
જો જો જો, મારે ખાવું છે જો.
આવું ન ખાવાય.
હજુ આ છે.
તારા માટે બનાવ્યું તું તે ખાઈ તો લીધું.
જો જો કેવો હે એ ચડારા ક્રોકોલી, એ ક્રોકોલી ક્રોકોલી, બ્રોકોલીની જગ્યાએ ક્રોકોલી.
એને તો પેલા ખાવા. જો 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 જો, આમાં ધ્યાન હે.
એક લોકોલી.
ખુશી આરસી માટે કંઈક નવું કરે છે તો બધી દાળો ને એને પલાળીને હુકવે ને એવું કંઈક કરે છે.
હુકાઈ ગઈ એક કપડામાં બધી હુકવી દેવાની દાળને.
હુકાઈ ગઈ બધી દાળો રાખી છે અહીંયા. હા
મેં આરસીના વિડીયોમાં તો આખી રેસીપી આપવાની છું, સેરેલેક બનાવવું એના માટે.
ઓકે, દાળનું એમ ને.
એટલે ક્યાંક ટ્રાવેલિંગમાં ત્યાં ક્યાંક જવું હોય ને ત્યારે બહુ ઈઝી પડે આ સેરેલેક.
દાળનું.
હા, એટલે બધું બનાવવું.
હા
આ આખી બધી સુકાઈ જ ગઈ છે અને હે કપડામાં સૂકવી નાખવાની અને એકદમ સુકાઈ જાય ને તો પછી હવે થાળીમાં કાઢી લીધી હતી અલગ અલગ.
ને જો એટલે મોઇશ્ચર ઓલું થઈ જાય.
જો સરસ સુકાઈ ગઈ એકદમ.
ને વરસાદ ચાલુ થયો જો, ધીમે ધીમે ચાલુ થઈ ગયો.
વરસાદ આવે જ છે જો,
હા હા ચાલુ થયો. અંધારી કેવું કરી નાખ્યું,
થઈ ગયું સરસ. હવે બધું બનાવવાનું ચાલુ દઈશું.
સરસ થઈ ગયું એકદમ. બધી આખી રેસીપી આરસીના વિડીયોમાં આવી જશે.
હા, એના બધું આવી જશે.
મમ્મીએ જો મસ્તીનું બનાવી દીધું હોય લીલા નારિયેલનો ટોપરા પાક. આ વસ્તુ એને પેલા હું બહુ ખાતો, બહુ એટલે બહુ. ઓફિસે જતા ત્યારે મમ્મી ખબર હતું બનાવી દેતી ડબ્બામાં,
લગભગ દર ગુરુવારે, દર ગુરુવારે બનાવી દેતી.
દર ગુરુવારે બનાવી દેતા. બધા અલગ દી અલગ દી કંઈક કંઈક હોય ને લીલા નારિયેલની.
લીલું લીલું નારિયેલ હોય ને એને સુધારીને એની છાલે કાઢી લેવાની, પછી દૂધ અને ઘી નાખીને એકદમ પકાવી નાખવાનું, એટલે એનો સ્વાદ બીજો અનેરો જ આવશે.
હા
તમે એકવાર ટ્રાય કરજો લીલા નારિયેલનો, એનો સ્વાદ એકદમ એક માવા જેવો એકદમ આવશે, સમજ્યા?
હા, એ પણ લીલા નારિયેલનું હો, પણ લીલા નારિયેલનું, ઓલા નહીં. હા, ઓ મસ્તીનું એકદમ. હું ઊભા રહ્યો બતાવો તમને.
કાલે બનાવ્યું
આ રહ્યું બનાવ્યું, મજા જ આવે.
તઈ.
મને આવી રીતે બહુ ભાવે એટલે મમ્મી કે વળી એક આખું લીલું નારિયેલ લેતા આવ્યા હતા અમે, તો એ આખે આખા નારિયેલનું બનાવી નાખ્યું, મજા આવી.
હા, બનાવી નાખ્યું ને.
પણ આમ
નારિયેલ મારે ઈલી આવે ને મારા હાથમાં આવે એટલે તો હું કરી જ નાખું.
હા, જે મજા જ આવે.
હા, એટલે કહું કરી જ નાખું. પછી એનો સ્વાદ બહુ એટલે બહુ બહુ જ.
પણ ઘણી પેલા બહુ બનાવતા, ઓલા જૂના ઘરે બહુ બનાવતા, ગમે ગમે જ્યારે લીલા ત્યારે તો વચ્ચે શું હતું કે કોક વાર તો હે ને લીલા નારિયેલ હું કેટલાય લઈ આવતો, વધારે 4-5 દી લીલા નારિયેલ લઈ આવતો સ્પેશિયલ ખાવા સારું.
હા, પછી રજા હોય ને તે દી લઈ આવે.
હા,
પછી રાતે ભૂખ લાગે ને તો કહીશ મમ્મી ઓલું કરી નાખો ને, તો પછી એને ફોડી છાલ ઉતારી.
બનાવીને ખાવાનું. ઘણી વાર તો તાજે તાજું બનાવડાવતો, તાજું જ બનાવે, એવું નહીં કે એને રાખી મૂકવાનું ને એવું નહીં, તાજું જ બનાવીને ખાવાનું.
હા, તાજું તાજે. હા,
તાજું ખાવાની વાત જ અલગ છે આ વસ્તુ.
પછી એવા ટાણે કરી નાખું, સમજ્યા?
હા, રાતે મમ્મી કોક કોક વાર 12 વાગે નવરા થઈએ ને કોક વાર ઈચ્છા થતી ને મમ્મી કહું 12 વાગે બનાવી તો ત્યારે બનાવી દેતા.
મિક્સરમાં કાઢી નાખું, મિક્સરમાં કાઢી નાખું, પછી મસ્ત એનો સ્વાદ જ બીજો હોય.
સાતમ આઠમ આવે ને એટલે ઘરમાં ખબર નહીં ઓટોમેટિકલી એને માખીયું આવવાનું ચાલુ થઈ જવાનું. હજી સાતમ આઠમને વારે, પણ એ પહેલાં દર વખતે હું જો સાતમ આઠમ આવવાની એની પહેલાં ઘરમાં ક્યાંક ક્યાંકથી માખીયું આવવા માંડે, નકર કોઈ દિવસ માખીયું ન દેખાય. ખબર નહીં એ લોકોને ઓટોમેટિકલી ખબર પડી જાય. મમ્મીને કીધું તો કે હાઈતમ ખાવા આવે કે હાઈતમ ખાઈને જાય એમ કંઈક હોય ને, ખીર ખાઈને જાય કે.
હા, તમ ખાવા આવે અને પછી ખીર ખાઈને જાય. હા હા, તમે પછી એક માખી જોવા નહીં જડે.
આ વસ્તુ જબરી કીધું કે એની પહેલા જ આવે, પણ એની પાછળનું રીઝન મેં કીધું મમ્મી ચોમાસું ચાલુ થાય એટલે બહારથી ઘરમાં વધારે આવતી હોય, એના એ રીઝન હોય કેમ કે ત્યારે જ ચોમાસું ચાલુ થાય, સાતમ આઠમ ને 2 મહિનાની વાર હોય ત્યારે, અને સાતમ આઠમ પતે પછી ચોમાસું થોડુંક મોસ્ટ ઓફ વહી જવાની હોય એટલે હોય મમ્મી.
ના, અમે અમારા કહેવતમાં એવું ખીર ખાઈને જાય.
ઓકે, કાંઈ વાંધો નહીં, આપણે ખીર ખવડાવી દઈશું. અત્યારે ખીર ખવડાવી દઈશ ન હાલે, વહેલા વહી તો જાય ખુશી. હું કેવું હે, વહેલા ખીર ખવડાવી ન હાલે,
વેલા ખવડાવી દેવાય. હા, સાચી વાત છે.
વહી તો જાય.
તો અત્યારે ખાતી હોય તો અત્યારે બનાવીને ખવડાવી દો. હાલો.
હા, બધી બાકી તો જાય.
આવતા ક્યારે હે સાતમ આઠમ ડેટ?
આવતા મહિનામાં 16 તારીખે સોરે જન્માષ્ટમી છે.
16 હે ને?
15 સાતમ.
15 સાતમ.
તો હાલો, બધી કંઈક પછી બનાવશું સાતમ આઠમની રસોઈ ને એવું બધું.
બનાવવાની જોઈને.
મજા આવશે. હવે તો ફેસ્ટિવલ બધા ચાલુ થઈ જશે.
હા.
એટલે મજા આવશે.
સુપર મજા આવવાની છે આ વખતે તો. સાંજ પડી ગઈ હે ને રસોડામાંથી કંઈક સુગંધ આવે હે. રસોડામાં શું બને હે?
શેરો.
શેરો બને છે. જોઈને તો લાગે છે હર્ષિવભાઈ નો શેરો બને હે.
હા, રાગીનો શીરો બનાવું છું.
લ્યો, હર્ષિવભાઈ ને ભૂખાઈ લાગી ગઈ.
એને ભૂખ લાગી હો. પપ્પા કે હું આટો મરાઈ આવું, તમે બનાવી દો ત્યાં ઈ કે.
ઓકે, કઈ વાંધો નહીં. રાગીનો શીરો બને છે, એમાં બનાના નાખશે.
હા, એ બધું તો હું આરસીની રેસીપીમાં આપું જ છું. જો મસ્ત આ કઢાઈ બડાઈ મજા આવી હો બાકી.
કઢાઈ મજા આવી ને વાપરવાની. હા, બધા તમે કોમેન્ટ કરતા હતા ને બ્રાન્ડ કઈ છે, તો આ હે ને આ કે અમે ડીમાર્ટમાંથી લીધી હતી. ડીમાર્ટમાંથી હોમ કે એવું કંઈક નામ હતું કાં ખુશી બ્રાન્ડનું?
મને બ્રાન્ડ તો યાદ નથી, પણ મને ગમી પર્સનલી.
બહુ મજા આવે વાપરવાની.
જો હા, બહુ જ
ગઈમી ખરા કઢાઈ અમને.
બહુ સારું છે.
મજબૂત છે એટલે.
હા,
જો હવે એનો શીરો અસલ પકાવી દઉં અત્યારે પેલા, ને પછી હજી એકદમ પ્યોરી ટાઈપ કરીને એને ખવડાવી દઈ.
પછી ખબર હવે થોડુંક થોડુંક પેલા કરતા થોડીક ઓલી ઓછી પ્યોરી કરી, ઘાટી રાખી, હવે થોડુંક સોલિડમાં ધીમે ધીમે
એ તો ધીમે ધીમે છોકરા કઈ રીતે ડાયજેસ્ટ કરે ને એ આપણને ખ્યાલ આવી જ જાય આશીષ.
આવી જાય. ને હમણાં તો આરસી ટાઈમે ટાઈમે હુઈ જાય છે, સારું છે, અમને ગમ્યું હે.
યસ, બહુ સારું હે. હમણાં હુઈ જાય હા, હમણાં ટાઈમે ટાઈમે હુઈ જાય હે, શાંતિ હે.
હા, દરરોજ હુઈ જાય હમણાં ટાઈમે. શાંતિ એટલે આમ કઈ એને શાંતિ, એને મજા આવે એ ટાઈમે ટાઈમ.
અને એને શાંતિ કહેવાય એમ એને.
વચ્ચે ખબર ને બે દી એનું ખાવાનું શેડ્યુલ જ બગડી ગયું.
હા, એટલા માટે એને શાંતિ, સમજા. હજી તો અમારે રસોઈ બાકી છે.
કાંઈ વાંધો. શું બનાવો, શું બનાવવાના રસોઈમાં?
ખજૂર જો બે પલાળીને જ રાખું. રસોઈમાં કઈ નક્કી નહીં, હું બનાવું મમ્મી?
એ હવે ફ્રીજ ખોલી તે ખબર પડે.
લે મમ્મી, તમારો શેડો તો આડો છે આખો આમ.
ભલે એટલે.
મમ્મીને
મમ્મી કેમ આમ કરો? ઊંધો શેડો આમ કરીને ખોલી દીધો છે.
કાંઈ વાંધો નહીં, થાય થાય એવું.
કાંઈ નહીં, બનાવી કંઈક. હાલો, પેલા આનું બનાવી નાખું ને પછી મેં તો આપણું બનાવશે, સમજા. એને અત્યારે ભૂખ લાગી છે.
ઓકે.
કાલે આરુનું ક્લોથ કલેક્શન બતાવ્યું તો બધા હંકેલવા તો પડશે ને.
હા, એમાં કોમેન્ટ આવી હતી કે દીદી હવે આ બધા કપડાં કેદી હંકેલી રહીશો તમે કીએ
હંકેલાઈ જાય એમાં. ઓલા તો હંકેલાઈ ગયા, આજે નથી થતા ને આ ઈ બધા હે, તો પછી આ બધા હંકેલી રાખું ને બધું મૂકી દઉં, સમજા.
એ બધે.
અને હા, બધાની એ કોમેન્ટ આવી હતી કે દીદી તમે બેબી પાસે જાયજો, ફરવા પછી જાયજો એમ.
પાછા.
તો અમે એવું જ કરશી કે એમાં એવું છે કે થોડુંક છે ને થોડુંક કન્ફ્યુઝન વાળું બધું હે. અમે શેર નહોતું કર્યું પણ હવે શેર કરી કે બેબી છે ને જ્યારે ગુડ અમને તો જ્યારે ખબર પડી ને અમારા તો બધાના હોશ ઉડી ગયા.
હા
વાત મેલી તો હે આશીષ, આશીષના રિએક્શન કેવા હતા?
હા,
આશીષ બતાવો તો તમારા રિએક્શન કેવા હતા એ.
ત્યારે મને જ્યારે ખબર પડી કે એમને અમને પ્રેગ્નન્સીનું કીધું કે આ રીતનું છે તેમ કીધું ને, જ્યારે ખબર પડી એમાં શું હતું, જ્યારે એમને અમને કીધું ને ત્યારે પહેલી વાર એ લોકો જ્યારે ચેકઅપ કરાવવા ગયા ને ત્યારે એમને કીધું કે તમે ના, પેલા નહોતું, પેલા એમ કીધું કે પ્રેગ્નેન્ટ છે, તો યાર એટલી ખબર પડી.
3 બેબીઝ છે. હા હા
પછી એવું ખબર પડી કે ટ્વિન્સ છે. ટ્વિન્સમાંથી પછી પાછું બે દી પછી કે પાછું હજી એકવાર ચેકઅપ કરાવવું ડૉક્ટર્સને, થોડું કન્ફ્યુઝન લાગ્યું હશે કંઈક, એમને ખ્યાલ હોય એમ, આપને તો કાંઈ ખ્યાલ.
હા,
એમને જે તો કે ટ્રિપલેટ છે, કે ટ્રિપલેટ, ઓ બાપ રે, કીધું
આશીષને તો આમ ઓમ થઈ ગયું હો.
થાય જ જાય ને ટ્રિપલેટ ને.
બસ થાય ટ્રિપલેટમાં તો 3 બેબી છે.
હા
હવે એમાં એવું છે કે જો એમાં હવે ક્યારે ડેટ આપે ને એનું કંઈ નક્કી નથી, એટલે અમે તો અમારો ફરવાનો પ્લાનિંગનું અમે હજી કંઈ કર્યું જ નથી, પણ એની ડેટ તો મોડી જ આવવાની છે.
હા
એટલે આપણે જ્યારે જવાનું છે ને આપણે મારા બર્થડેમાં કાંઈ ત્યારે તો આવવાની જ નથી એમ, એટલે એ કાંઈ ઓલું નથી ટેન્શન, એ ઠેઠ પછી જ આવશે.
હમ
આ તો બધા વાત કરતા હતા ને કે એમ એટલા માટે આ તો એવી સિચ્યુએશન છે. એટલે એમાં શું હોય કે જેટલું ખેંચાય એટલું ખેંચવાનું છે, અને બાકી તો 3 છે એટલે તો પછી વહેલા કરવી પડશે ડિલિવરી.
હા
અને હવે શું સિચ્યુએશન બને અને તરત જ ફોન આવે એમનો તો તરત જ અમે બે આશીષ અમે ભાગશું અહીંથી સીધા, કારણ કે હવે 3 બેબી છે એટલે તો સિઝેરિયન કરવાનું તો ફિક્સ જ હોય.
હા હા હા
એ થોડુંક ટેન્શન વાળું માહોલ છે કે 3 બેબી હોય એટલે શું ગ્રોથ આવવામાં બહુ કેવડાવે. હા આશીષ, ટ્વિન્સ હોય તો થઈ હાલો.
કે એક પોષણમાં ત્રણ બેબી ઓલા જાય ને, એટલે તો માનો કોઈ પણ બે વુમેન હોય, ખાવાનું તો એક જેટલું જ ખાઈ શકે.
હા, એટલે વેટ ઓછું આવે બહુ જ એટલું કોઈ. હા, અને થોડો થોડો વેટ ગણો તો કેટલો હાવ વેટ ઓલો થાય એમ.
હા
તો પછી હવે શું કરી જોઈએ, હવે બધાય પ્રે કરજો કે બસ સારું થઈ જાય બધુંય. અને બેબી મારું તો ઈ જ છે કે બેબી ત્રણેય હેલ્થી આવી જાય તો શું હોય કાંઈ ઓલું નહીં, હાજા નરવા આવે.
હા, અમે હાજા નરવા આવી જાય બસ.
હવે જોઈ 7મા મહિનામાં કે, પણ 7મા મહિનામાં પછી થોડુંક ઓલું લાગે ને ડોક્ટર કે જેટલું ખેંચાય એટલું ખેંચશી, અને બાકી અમે બે પહોંચી જઈશું ડાયરેક્ટ જ મોરબી.
હમ હમ બરોબર, સાચી વાત છે.
સાચું ને?
હા
અમને તો ખબર પડી ને આખા ઘરમાં મેં કીધું ઓહો, મેં કીધું 3 બેબી, મેં કીધું મને તો બોલું ટ્વિન્સ નું તો આપણને ખબર હોય, 3 ઓછા હાંભળા તો હોય એમ તો, હાંભળા તો કેટલાય છે આપણે ખબર ને, 4 4 5 5 અમુક કેસ એવા, પણ આ નજરની સામે તો 3 બેબી નું મેં કીધું મને તો બહુ ઓલું લાગ્યું એમ.
હમ આપણે ટ્વિન્સ ઘણી જગ્યાએ હજી હાંભળાય, ટ્રિપલેટ્સ તો બહુ ઓછા આપણે હાંભળા. એટલે એમ હોય પણ આપણા નજરની સામે મેં તો ફર્સ્ટ કેસ સાંભળ્યો છે ટ્રિપલેટ છે એમ, એ ટાઈપનું.
હા, એવું સર્કલમાં તો હા એ
એટલે મારા ઓલા સર્કલમાં કે કોઈ નજીકમાં કે કોઈ દૂરમાં એમ કોઈ નથી.
હા કાંઈ નહીં, તો પછી હવે જોઈએ શું થાય. બસ I hope કે બધું સારું થઈ જાય. અને જેવો જો અગાઉ ડેટ આપી દેશે ને તો અમે બે વહેલા વહી જવાના છીએ, એટલે હોસ્પિટલમાં કાંઈ પ્રોબ્લેમ નહીં, અમે બે હોય એટલે ઘણાય હશે, પણ શું હોય કે તોય આપણે પહોંચી જઈશું.
હમ પેલા જ પહોંચી જઈશું. હમ
અને ઇમરજન્સીમાં લઈ જવાનું થાય તો ડાયરેક્ટ ફોન કરી દેશે ને બીજા દિવસે વયા જઈશું.
હમ
આરસી ટોપી પહેરે કે ન પહેરે,
પપ્પા પહેરેલી
મોટી કરી નાખી ટોપી તમારા ગોઈ.
ક્યાં કઈક આ ઓલું કરવાનું,
જો કે આ સૌથી મોટા મોટી ટોપી હતી એની, એટલે તમને વળી થાય ખેંચી ખેંચી નકર આમ
મને જોવા દે.
કેવી લાગે?
હાલે આ ટોપી કામ આવશે કે એમાં ખબર હે, રીલ બનાવવામાં કોક વાર ડોહા બાપા બનીશ ને આમ. આ ભલે ડોહા બાપા આ ટાઈપની ટોપીનો ઉપયોગ કરી લઈશ હું, એટલે
એ વાત સાચી ભાઈ, ભાઈ ટોપીનો ઉપયોગ થાય છે.
કઈક એવા રોલ બોલ કઈક કરવા હોય ને.
પણ આમાં ઓલું આ માથે આમ બે ઝીંગડા હે ને એ થોડા કટ કરવા જોઈશે ને આ પછી સિલાઈ કરી નાખશે.
એ તો અહીંથી આમ સિલાઈ રાખે ને પછી કા ડોહા બાપા ફેન્સી હતા, ડોહા બાપા જરાક લે, ડોહા બાપા આમ ઓલા હતા થોડાક હોય તે એવું લાગે.
નાના છોકરાને ટોપી પહેરે તે કા આમ નજીક આવો થોડીક એટલે મસ્ત દેખાય આમ જો.
હા લે.
જબરું લાગે. હું એ કપડા અંકેલું તો પોતે ટોપી પહેરે બોલ ઓલાની.
આ એક રહી ગઈ, બાકીની તો મૂકી દીધી હતી. કેટલી ટોપી લીધી એકેય નો પહેરી બોલ.
એવું જોઈએ
અમારા બે નારમાનો પર તો પાણી ફેરવી નાખ્યું ઘણી ઘણા ઓલા હતા આરસીબીઆઈ.
છોકરાને એનો કોઠો ગરમી વાળો હે એટલે નો જ પહેરે ને આશીષ.
બહુ એટલે એનો બહુ ગરમી વાળો, મારી જેમ જ સેમ. અમે કાલે એક જગ્યાએ બહાર ગયા હતા, એને લઈને ગયા હતા, તો 5 મિનિટ ખાલી એમને બહાર ઊભા હતા, થોડોક પવન આવતો તોય નીતરી, આમ બે નીતરી, આમ બે નીતરી, બે ને સેમ.
હા, ઈ કેવો નીતરતો હતો આખો.
એને તો અહીંથી આ પરસેવો દદેડો ત્યાં હાથે. મેં કીધું પાણી પાણી કે પછી ખબર પડી પરસેવો એને વૈરો.
એ તમાર જેવો છે એ.
મારી જેમ જ સેમ, એને માથામાંથી પરસેવો ઉતરે આમ બધે.
એટલે સરસ બધાની કોમેન્ટો બહુ મસ્ત મસ્ત કોમેન્ટો આવે છે. બધી કોમેન્ટો વાંચું છું. ઘણી બધી તો એવી કોમેન્ટો હતી, શું ઓલી આપણે ઓલા એજ વાળામાં કીધું હતું ને કે ઓ અમને તો ખબર નહીં, ઘણા હજી નથી ખ્યાલ એજનો ને નો, એટલા માટે ઘણા એવું કીધું હતું કે આશીષ જીજુ તમે લકી કહેવાય કે ઢીંગલી જેવી મસ્ત તમને વાઈફ મળી ગઈ.
તો હું તો લકી જ છું.
તો સરસ સરસ બધી કોમેન્ટો હતી, મસ્ત હતી. હું લકી કહેવાય, મને મસ્ત હસબન્ડ મળી ગયા, હેન્ડસમ બોય.
જરાક આમ શરમાઈ ગયા.
આશીષ છે ને એક મારા માટે કંઈક કરે હે. આશીષ કહેવાનું હે
ઈ પછી ઈ બર્થડે માં ઠેઠ
તમે? આ પણ તમે કંઈક કરો જ છો ને,
હું કરું જ છું કઈક, ઈ ખુશી નહીં નથી ખબર હું કરું, પણ હું કઈક કરું ઈ એને ખબર હે ખાલી.
એ તો મને ખબર હે, પણ મેં તમે વળી બોલી દ્યો તો કદાચ શું છે.
અહીંયા શું થઈ ગયું? તારો ચેન પડી ગયો.
ચેન છે મારો, લઈ લ્યો, પહેરાવી જ દ્યો ને ગળામાં.
ઓકે, કાંઈ ના ભલે નહીં પહેરો અત્યારે. હાલ હાલ.
કઈ નહીં, હાલો કામ પતાવી દઈ. પેલા કેવું હતું કે પાર્લરમાં જવાનું હોય ને તો એમ થાય ઓહો ટાઈમ નથી, પણ હવે છે ને પાર્લરવાળા દીદી ઘરે જ આવે છે. પણ હવે ઘરે બોલાવવાને ફોન કરીને તો એમ થાય કયા ટાઈમે બોલાવું એમ કે ત્યારે હું ફ્રી હોઈ શકીશ. બહુ હમણાં થોડુંક બધું શેડ્યુલિંગ બિઝી હાલે હે, કંઈ વાંધો નહીં. મેં આરસીવી હવે રમતે ચડ્યો હે ધીમે ધીમે, એટલે એને પૂરેપૂરો ટાઈમ આપણે આપીએ અને બધું કામ ને અને હેર ઓઇલિંગનું તમે લોકો બધા વેઇટ કરો છો તો બસ ફાઇનલી બધાનો વેઇટ પૂરો થઈ જશે. અમે કરી દઈશું એનાઉન્સ, બધું જ કરી દઈશું, તો don't worry. અત્યારે છે ને આશીષ છે ને જે જૂના વિડીયો છે ને અમારા એકદમ જૂના, એ બધા વિડીયો જોવે હે ને પોતે બેઠા બેઠા હસે એકલા એકલા, ખબર નહીં એને એવું હું હસવું આવતું હોય છે.
એક્ટિંગ જોઈ નસો.
હા, બધા એવું એક્ટિંગ ને એ બધું. ને હજી જ્યારે મૂકી દીધા હતા ને ત્યારે તો અમુક અમુક વિડીયોમાં તો આમ એમ લાગતું કે હજી તો ત્યારે સ્ટાર્ટિંગ હતું ને આપણું, તો ત્યારે શું હોય કે વ્યૂ થોડાક ઓછા ગયા હતા.
હા,
ત્યારે અહીંયાના નીચેના વિડીયો જોયો ને, પહેલો વિડીયો 2 વર્ષ પહેલાનો, એનો 109K. અરે અરે કીધું આટલો,
એ વિડીયોમાં તો 1000 વ્યૂ આવ્યા હતા ને. ઓહો, 1000 વ્યૂ આવી ગયા, એવું થાય એવું.
અરે વાહ. બધા પોસ્ટ જોયા, બધાના મોઢા જોયા. પછી આ હા, હું ઈ જ કહેવાનું,
એ પેલા હું બે ચોટલા વાતી છું, કરો તો એક વિડીયો વચ્ચે આપણે બે ચોટલા આવે.
બે વચ્ચે અમે આ બાજુ વચ્ચે અમે એવું કર્યું હતું, વચ્ચે ને એવો વિચાર આવ્યો હતો ખુશીને હે ને ઇન્ટ્રોડ્યુસ દર વખતે વિડીયોમાં બે ચોટલા એને જ કરવાની કીધું.
હા,
વચ્ચે એ જ કર્યું હતું, વચ્ચે બે ચોટલા જ ઘણા વિડીયો. પછી કીધું કે હવે આ પ્લાન સાઈડ ઉપર રાખી દે, પણ વચ્ચે ઘણા બે
બતાવો બે ચોટલા વાળું બતાવો એક વિડીયો
આરી આરી
જલ્દી, પાછું પછી ટાઈમ લાગે.
ઊભી તો રે,
આ રાંધવાનો કંટાળો આવે છે.
કેવી લાગુ?
હું મોટો કરું
કંઈક કરું હાલો.
આમાં જઈ જાઓ મારા વચ્ચે હું આવીશ.
અત્યારે તો જીભડો બંધ નથી રહેતો.
થાય થાય
ત્યારે મેં કીધું બોલો તો બોલે નહીં હો પોતે.
કેટલો ખુશી હોય. બોલો, તમે બ્લોગમાં કેમ ન બોલતા હોય? તમને હું શરમ લાગે છે કે કેટલી વાર કીધી?
મેં કીધું બોલો બોલો,
આ એક તો એડ આવે વચ્ચે વારે ઘડીએ.
એડ તો આવવાની જ ને.
હા, આવ્યો આવ્યો આવ્યો.
આવી ગયો, ચાલુ થી બતાવો જલ્દી તમને બધાને. મેં કીધું તમારે મોઢું તો બતાવો બધા. બસ લ્યો, આ શું હતું ઈ?
એમ હતું, બસ એટલું કરીને વહી જતો હું. ઘણી વાર બ્લોગમાં કહેતી ને ખુશી, હું આમ આમ કરીને વહી જતો.
આમ રામ રામ રામ.
અત્યારે તમે ઘણી વાર કહો ને આશીષભાઈ તમે બોલવાનો વારો નથી આવતો, તો મને બોલતો કર્યો તો પછી તકલીફ પડી ગઈ.
મજા આવે પેલાના વિડીયોઝ ને એવું બધું જોઈને.
ખુશીનો વારો નથી આવતો. ખુશીએ મને બોલતો કર્યો, હવે ખુશીનો વારો નથી આવતો.
અમે એનાઉન્સમેન્ટ કર્યું ને ત્યારે એક કોમેન્ટ આવી હતી કે ખુશી બોલે ત્યારે એને બોલવા તો દ્યો જીજુ કે. અત્યારે બધાય ફ્રેન્ડ્સ ભેગા થઈ ગયા, જો મસ્ત ગપ્પા મારી, બધા જૂની વાતો ઉખેડી હી. કેમ છે?
હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય?
બસ મજામાં, તું કે?
તારી યાર હોય એટલે અમે મજામાં જ હોય ખુશી.
જો અત્યારે બિંદુની ફ્રેન્ડ છે કાજલ. હેલો, કેમ છે?
કેમ છો?
મહેંદી આર્ટિસ્ટ, કેમ છો?
હાય, મજામાં, મોજમાં.
મોજમાં ને? તો વાંધો નહીં. જો મહેંદી મૂકવાની છે, આટલી મૂકી છે. હવે કાજલનું ફિનિશિંગ, હા મસ્ત વખાણ થાય એ વાત નો પૂછ.
કાજલના તો કાજલના ફિનિશિંગ ના તો એટલા વખાણ થાય ની વાત જવા દે કાજલ.
મેં વળી એકવાર બતાવી હતી ને ત્યારે બધાએ બહુ કીધું હતું કે બહુ મસ્ત મહેંદી મૂકી છે એમ.
હા, મારા સાસુ કે કાજલની મહેંદી તો કે બહુ મસ્ત થઈ કે હોય કે મારે કે હમણાં અમે જેઠની રાંદલ છે ને તો કે કાજલને બોલાય આવજે કે આપણે ઘરે કે આપણે. મેં કીધું કાંઈ વાંધો નહીં, કાજલને બોલાય આવજે.
ના ના, જેન્યુઅન રિવ્યુ હે કે કાજલ બહુ મસ્ત મહેંદી મૂકે છે.
ના ના, મસ્ત છે.
આપણે અહીંયા એડિટિંગ કરતા હતા અને જો બધા બેસી છે.
આ મેડમને ગમ્યું હતું ને એટલે જ એને મને કે તારી ફિનિશિંગ મસ્ત છે કે કોની પાસે પડાવી હતી કે
આહા કાજલ
હરખાઈ
તો બધા બેઠા છે અત્યારે. આરસી હવે જો હુવાની તૈયારી કરે હે કરે હે ને પપ્પા ને બા બે સુડાવે હે ને.
વ્લોગને અહીંયા જ એન્ડ કરશું. વ્લોગ અમારો ગમ્યો હોય ને તો ફટાફટ બધા લાઈક કરી દો, લાઈકનું બટન દબાવી દો ફટાફટ. મળીશું કાલે નવા વિડીયોમાં. બધાને બાય બાય.